ઓહો, આ ચિયા હે બાબુના ચિયા હે દેશી કોમેડિયન. ઓ, અત્યારે તો કાંઈ ઇન્સ્ટાગ્રામમાં આવતું નહીં. આ ચિયા છે? ઓય જવું તો આય આવે હે ને આય જવું તો આય આવે હે. ચિયા છે આ?
એ ભોંડું બાજરી તો તપે હે ને બાજરીમાં તો.
બાજરીમાં તટામાં શું લેવા, બાજરી શું લેવા જાય છે તું?
તો પાણી વારવાનું હતું. આ ક્યાંથી આવે ને?
એટલે આ તમે ક્યાંથી આયા? તૈયાર થઈ?
બોલો, ફૂદું ઢળી ગયા.
એમ.
ફૂદું ફૂદું સાચું.
ના ના,
નક્કી કારમાં ડાયરો કાં કો.
મારા બેટા, અરે મને લાગે.
આ વેમ પડી ગયા છે તો ભલે સમજતો કેમ નહીં?
હા હા હા.
અમે આમ જાતા હો, ભેડા આવતા ની પાછા.
નક્કી આ બધું ભારી નારા આયા બોલો.
ગયા છે જતા આપણે જાય.
ચાલો ફૂદું.
તું એક કામ કર, તું પેલો જા.
હું જાઉં તો હું જોતો હું પેલો હું જોતો.
હા, રેડી રેડી. હા
ફૂદું સારું હે, ફૂદું ફરક્યું હે.
હા હા, ફરક્યું. હમ.
હું જાતો હું પેલો, બરોબર જતો હું.
હા, રેડી એકદમ.
તું હા રે, ઓલાને શક પડશે, પાછા વળશે. ઓલો પીરો પીરા જબાવાળો હતો ને, એની નજર બહુ આમ ચાલાક હતી.
હા, વાત સાચી. કાંઈ વાંધો નહીં, હું અહીં હંતાઈ રહ્યો, તું જા.
બરોબર, તો એ રેજી તે ના આવતો, નકર આખો ખેલ બગાડીશ તું.
ના ના, રેડી રેડી. ના ના.
એ હા, શું કરે તું?
શું કરે હલા?
અલા, અમારી અહીં ઘડિયાળ પડી ગઈ હતી.
એ ઘડિયાળ તો મને આ જડી છે.
હે,
હોવે.
ઘડિયાળ તો હારી જ ને.
હા તું વાત કહું,
શું
ખુદું ફરક્યું હે
ચાખન
ચાકન?
આ ખૂણામાં મજા
ના રે,
ફૂદું તો ફરચ્યું છે, પણ નામના તાકતો નહીં હો.
કેમ?
આ બધા એક ગામના ભાઈ મારસા
હા, વાત જવા દે.
તો.
અને હું શું કહું,
હા,
બોલ.
આપણે એક એક જાય એનો મેં પ્રેમ,
હા, સારું, એવું કરો.
બરાબર બરાબર.
બરોબર.
મેળ તો પણ મારો પડી જાય છે, તમારો કઈ
એ તો હવે પણ
એ તો જીજેના કિસ્મત.
ના આવે
જે જેને કિસ્મત. પેલો તારે હું તું જા પેલો, બરોબર?
એમ એમ. ના, મારે નથી જવું, મારે તો મેળ પડેલ જ છે.
એમ તો પછી હું જાઉં, મારો મેલ પડેલ જ છે.
ઓવે. ના, મારે પેલું જવું છે હવે.
હા તો જા પેલો, તું જા જા.
હા તો જો પેલા જજો, આપણે હંતીન જુઓ.
જવરો જવરો છો પાછો નમાર નહીં આ બાજુ પાછો.
હા તો યાદ આવો તમ તારે. હો, હવે તો તમ તાર જીરો થાય ને બરાબર છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં. હે માતાજી, પહેલી વાર જવરો છું.
એમાં માતાજી ના આવે તમે જો.
પરપોશ.
આવો આવો ભાઈ, બેહો.
અલ્યા, શું કરો છો મેડમ ધંધો?
ક્યારનો આ ડાફી તમારી છોકરી જોઈ નહીં લુખા?
જોઈ તો છે, પણ આ તો ખાલી આવ્યો ટાઈમ પાસ કરવા.
બેસો બેસો ભાઈ.
બેહવામાં તો ભાઈ નાખો, મને દિલમાં ઝાટકો લાગે છે.
તારું મોઢું જોયું
મોઢું તો મારું જબર છે, પણ હવે જવા દે તો પતી ગયું, ના મેળાવે.
પડી ગયો ને મેળ.
ના રે.
ના
પડી જાય ને તો આપણી વાત થતી છે.
એમ
હું જ ને તા પેલા
ના હોય ના.
તમે જાતા હો, આપણે શું થાય?
પણ સુલિયા પર ધક્કો ખાવા દો છો.
હા, હું જાતા.
ના પણ ધક્કો જ ખાવો
ના, ધક્કો તો
ના
પડે ને.
ખાવા જોવું તો પડે ને અમારે.
તા ધક્કો ખાઈને આવશે તો નંબર યાદ થઈ ગયો.
હા, પણ એ તો ભલે ને
નંબર નહીં આલું
અમે જાતા હોય બરોબર.
અમે જાતા હોય, અમે ચેક કરતા હોય, જાતા હોય.
તો સારું જો.
જાતા હોય આપણે.
હું જઉં રહો.
એટલે મોટું બગાડી નાખીશ ખોટો.
હા હા, જો વાંધો નહીં તમ તારે જેવો તો હે, પણ હમણે પાસે હમો મગાવીને પાછો આવે.
હમણાં મોટો એ મને ખબર છે, ભલે ભલે
એ તો મને ખબર હે, મારો જ થવાનું.
લે હું એમ
અમો
અરીસામાં તારું થોબડું જોયું? ચાલ નીકળ.
ઓહો, ઓલા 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 ભાઈ આયા હતા, એનું સેટિંગ થઈ ગયું લાગે.
ચાલ નીકળ.
હે, કેમ આમાં ના પાડો છો?
છોકરી જોઈ નહીં, પ્રપોઝ કરવા આયા નહીં, ચાલ નીકળ.
શું થયું?
આપણે મેળ પડી ગયો.
ના હોય.
ના રે, તો આ ભાઈ કે મારે પડી ગયું, તમારે પડી ગયું
હા,
હવે એમ નહીં, આ કે મારો પડ્યો, આ કે મારો પડ્યો, એમ માની ના લેવાય.
પણ હવે સાચો શું એને? પણ સાચો શું હે? હું જાતા હું બરાબર, પછી ખબર પડે.
અલા તારે ના જવાય, તું ટેન્શન જેવડો તો છે, હું જઉં તો
પણ મારા હા તો તું જા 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 જા
તું કાઢી લે જા તો ઓડેથી.
બને
જાતો જા, પછી હું જઈશ, જા.
હું જાતો હું, આ ભાડાનો મેળ પડેલ જ છે.
હા જાતો જા. હા હા થલ જ છે, જા.
એટલે નહીં મેળાવે.
હમણે માર્કેટ પાછો આવે.
અલા હમણે આવો જો, મને ધબધબાટી બોલાતો આવું.
હા હા જા.
એટલે આપણે
તે ફૂદું ફરક્યું રે, ફૂદું રે, ફૂદું ફરક્યું. ઓહો મેડમ, મારા બેટા આમ જો ને, મેડમ ને તો જલસા હે ને, પગમાં સંપલ નહીં, હાથમાં ઘડિયાળ નહીં. ફોન તો આઈફોન રાખે, આઈફોન. મારી વાર 8000 નો ફોન છે. મેડમ આ ગુલાબનું ફૂલ આપું તમને,
તારું થોબડું જોયું? ચાલ નીકળ.
પણ નીકળવા ના. હું શું કહું, આપણે જાસા ફરવા, મોજ કરવા, માની જો ને.
હાલી નીકળો. ચાલ ભાઈ.
આખરી લાગે બોલન તો કેવાડી છે, ધબધબાટી બોલાવી.
ધબધબાટી બોલાવી.
આમ તો જાય કોઈ દી પાછો પડે.
ના ના હો.
હમણાં આપણો મેળ પડી ગયો.
શું થયું આમ તા?
વાહ ભાઈ વાહ,
ના શીખવા કરવાના
હે
શું કહેવાય?
માતા એના ના ખવાય બસ.
તા બાલ તો ઉખડાઈ લાયા.
હા
તો હે તને હો.
એ તો મારી સ્ટાઇલ હતી.
ના ના, આવી સ્ટાઈલ.
હા, તેમાં ઉડતું
હું
હા હા, છે બધું ઉઘડે પડી તાર.
આ તો બધું ઉખડેલ પડ્યું મોરથી.
અને કહું,
અત્યારે નહીં, અત્યારે નહીં, પાછા કે અત્યારે નહીં.
સાનો રે સાનો રે
સાનો રે સાનો.
હા તો તમારે જવાનું. ચાલો ગટુ.
આ ભાયડા જાય ને એ પાછા કોઈ દી ના આવે.
પાછા જ આવે.
આ ભાયડા જઈને બધા પર્પસ કરીને જોજે, હાથમાં ગુલાબનું ફૂલ હશે.
તમે ત્રણે જઈને આવે ને, હવે હું જઈને આવું બરાબર?
અને બાટિયા જા દોસ્ત મારા લખ્યાનું તને આ નથી પાડવાની.
હા શું છે ને શું નહીં, હું હવે જઈશ બરાબર.
બરોબર.
મેડમ તો કોઈક ગામડાની જ લાગે, એમ નજીકની જ લાગે હો.
મારા બેટા, બધું કાઠું કામ હે.
ચાલ નીકળ અહીંયાથી.
અરે રે, આ તો બધાને આમ જ થલ લાગે. મારું બેટું કાઠું કામ હે, કાઠું કામ મારું બેટું.
લે જા એ.
આ તમે કોઈ કીધું જ નહીં યાર.
એ, એ, એ. શું કીધું?
એટલે મને ના પાડી.
ના પાડી?
હોય.
તો આ બાજુ.
કેમ છે મેડમ, મજામાં ને?
હા, મજામાં. તમારું મોઢું હે, તમે મારી બાપના ઉંમરના હો.
અને
અવાજ ડીમ પડે, અવાજ અલગ આવે.
બા, તમે મારી બાપના ઉંમરના છો ને.
અરે ઓહો હો હો હો, એમ હું નથી કહેતો. હું આ રોટલા બોટલા કરે હું થાય ને તો આમ હારું તો હારું હેડો.
આરો ને આના વાના આના જેલા માના.
અરે તારા વાના તારા.
એ એવી કને વેણ ના પડે તો મેળ કને.
અલ્યા તારા વાળા તારા શું?
ના ના, ચાલતું નહીં. તમારા ગામની છે ને, તમારા ગામની તો
પણ આ ભાઈને અમે વેચે તો પાસ આયા, આ ભાઈ જત પાસ
અલ્યા
આ હવે આનામાં કાંઈ વરે એમ નથી.
આયા.
અલ્યા પેલા તો હવની મોરતા આ જ્યાં તા આઈને કો આઈને કાંઈક
અલા ભાઈ, મને કઈ કહેશો ને શક્કર સડે છે.
કરમમાં જ ભમરો હે આપણે.
મને શક્કર સડે, કઈ ના કહેશો.
સકર જ સડે ને.
સકર જ.
આવો આવો, અહીં મને માલ હાથમાં હી જાય. સકર સડે સડે ના સડતા ને સડે.
ઓલો ડોહો 80 વારનો ડોહો પ્રપોઝ કરીને જતો રહ્યો, બોલો.
હવે કાં ઢોર ભાઈ ઢોર આયા તો યાર તમે આપણે બધા જવાનિયા રહ્યા ને.
તો
મને
કા કાઢી ગયો આટલી જ ખબર પડે.
મારા રાધનપુર જવું છે દવા.
દવા લેવાની
દવા હું દેડાની પડી.
એટલે પીવી હે?
તો હવે શું કરું કે
અરે
અલા એમ હારી ના
એટલે
શેલો
જવાય,
એ મારા
શેલો ટ્રાય હતો.
આવા તો 75 આવે.
અલા, એમાં તો 75 75 જાય. હાલો, હું જ્યાં ના વિન્યા કરશે કા.
ના ના, હું શું કહું, એમ હારી ના જવાય.
હા, હવે ના મેળાયો.
હા
આવા તો 75 આવે, એની તો એની બોન, આપણે એનામાં ક્યાં સાપ મારી
હા, અરે બંગલા મારે બંગલા ભારી ઢારિયા કે પાડી ના દેવાય.
પણ બધા ભયા કે
તો
પણ ભાઈ કઈ ઉભા રહ્યા પછી શું?
પણ બધા ભાઈ
હા, તો એની મરજી.
અહીંયા ઉપર ઉપર
ના કે ના બધાય.
હા
ઉપર ઉપર એ ભાઈ કહીને ઉપર તું જાય એટલે એ પ્રપોઝ શું કરે પેલું મન કે
આઈડાના ડોળ
ભાઈ, એમ આપણે નિશાળમાં ભણતા તો ના કહેતા બધા ભારતીય મારા ભાઈ બહેન છે.
ભાઈ જ કે ભાઈ
હા, એ ભાઈ.
શું બધા ભાઈ પણ
એવું એમ ને?
હા
તો ભાઈ તો ભાઈ
અહીંયા એને ગુલાબનું ફૂલ લઈને જવું પડે, એડાનો ડોડો ના લઈને જવાય.
હા હા, એ હાલની ફેરા
તો ગુલાબના ફૂલ તો અહીં ક્યાંથી લાવવું મારે?
હવે આ કરણનું લઈને જવાય.
જાશે આપણે.
ઓલી થાય હાડો થાય થાય ઓલી થાય.
હાલો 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 હાલો.